કલોલ ખાતે યોજાનાર જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વનું રિહર્સલ જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં યોજાયું. ગાંધીનગર જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કલોલ ખાતે HG Municipal Arts and Science College, Vakhariya High School ખાતે કરવામાં આવશે. આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ દવે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપશે. આ કાર્યક્રમનું રિહર્સલ જિલ્લા વિકાસ અધિકારી બીજે પટેલની ઉપસ્થિતિમાં યોજાયું હતું. કલોલ ખાતે યોજાનાર જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ઉત્સાહભેર અને સુવ્યવસ્થિત આયોજનપૂર્વક થાય તે માટે સ્વાતંત્ર્ય પર્વનું રિહર્સલ યોજાયું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી બીજે પટેલે બાળકો, નગરજનો અને આમંત્રિત મહાનુભાવોની બેઠક વ્યવસ્થા, પીવાના પાણીની સુવિધા, સુશોભન મંડપ જેવી વિવિધ વ્યવસ્થાઓનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. તેમણે બાળકો દ્વારા રજૂ થનાર દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ નિહાળ્યા હતા. ત્યારબાદ અધિકારીઓ સાથે સ્થળ પર બેઠક કરીને જરૂરી બાબતો પર ધ્યાન દોર્યું હતું. સ્વાતંત્ર્ય પર્વના રિહર્સલ કાર્યક્રમમાં અધિક નિવાસી કલેક્ટર દિગંત બ્રહ્મભટ્ટ, કલોલ પ્રાંત અધિકારી જૈનિલ દેસાઈ, પ્રોટોકોલ નાયબ કલેક્ટર અર્જુનસિંહ વણઝારા, જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર BN Prajapati, કાર્યપાલક ઇજનેર KD Patel સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.